જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે થઈ ગઈ છે બપોર અને મેં ચાલુ કરી દીધું છે વિડીયો બનાવવાનું, કારણ કે મારી બધી રસોઈ અત્યારે બની ગઈ છે. તો જો રસોઈ બની ગઈ છે અને આમાં ચડે છે, પણ હવે મેં કીધું કુકરમાં સીટી કે જાતે પડે નહીં, એટલે એ જો પાડી ને આ મેં કીધું થોડું ઘણું હવા નીકળી જાય, ઢાંકણું ખુલીને તમને બતાવું કે મેં હું બનાવ્યું છે. ત્યાં સુધીમાં આપણે પાણી ભરી લઈએ. ચાલો, ત્યાં સુધીમાં છે ને પીવાના પાણીના ગ્લાસ ભરી લઉં. છાશે ફ્રીજમાં પડી છે. ફિલ્ટર આખું ભરી લીધું અને હવે જો આમાં ગોળામાં પાણી નાખ્યું હતું ને હવે ગોળામાંથી પાછું પાણી લઈ લઈએ છીએ. સૌથી પહેલાં પાણીની તૈયારી કરી નાખી છે અને હવે જાશું રસોડામાં. તો બધી વસ્તુ હવે છે ને એક હારે જ લઈ જાઓ. ચલો, હું લઈ જાઉં છું અત્યારે. અત્યારે બપોરે જમવાનો ટાઈમ થઈ ગયો છે. બપોરનો બધી તૈયારી જો કરી નાખી છે અને અહીંયા રસોઈ બધી મૂકી દીધી છે. હવે લઈ આવું છાશ દોડતા દોડતા. આ જો બધું રસ્તામાં આવી રીતે મારા આ લીંબુ છે ને એ બધું મૂકીને વયા જાય. ચલો, ફ્રીજમાંથી બધો સામાન જે ખાવાનો હશે જમવાનો એ લઈ લીધો છે અને હવે આપણે જમવાની જગ્યા ઉપર આવીને બેસી જઈએ અને હું બતાવું તમને મેં આજે શું શું બનાવ્યું છે. ચલો, તમે પણ બેસી જાઓ હવે. આ છાશ છે. સૌથી પહેલા તો હું તમને બતાવું છું, આ બનાવ્યું છે કાકડીનું સલાડ. મસ્ત મસ્ત સલાડ છે. અને આમાં બનાવ્યા છે ફણગાવેલા મગ. જો કેટલા મસ્ત મસ્ત બન્યા છે, ફણગાવેલા મગ છે. અને એની સાથે છે રોટલી સરસ મજાની. આમાં છે દાળ. આજે દાળ અલગ પ્રકારે બનાવી છે, નવીન રીતથી બનાવી છે, દાળ તડકા ટાઈપ. મસ્ત મસ્ત દાળ બનાવી છે. આમાં દહીં મેળવું હતું, દાળ ભાત હારે દહીં મજા આવે. સવારે થોડુંક ખાધું હતું. અને આમાં છાશ ફેરવી નાખી છે.
અને આમાં છે ભાત, ગરમા ગરમ ભાત.
દાજી ગયા.
ઓમ એ એક સાઈડ દાજી ગયું ને. અચ્છા, ઓલું પેલા બાફ્યું હતું ને દાળ, એટલે ભાત નથી દાય. સ્ટોપ કરી દે.
ચાલુ જ છે, બોલો.
બંધ કરો ને આમ.
ચાલુ જ રહેશે હવે તો વિડીયો. બોલવા માંડો, ચાલો.
સ્ટોપ કરો.
સ્ટોપ નહીં થાય.
તો જો, આ આપણા ભાત છે, મસ્ત મસ્ત ગરમા ગરમ. એક સાઈડ થોડાક દાજી ગયા છે. તો આટલી આટલી વાનગીઓ અમે બનાવી છે આજે બપોરે જમવામાં. અમે બેસી ગયા છીએ હવે જમવા માટે. તો તમને મારો બ્લોગ આજનો કેવો લાગ્યો એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને આવું જમવાનું ભાવે છે એની પણ કોમેન્ટ કરજો. અને જો, મસ્ત મસ્ત વાતાવરણ સાથે અમે બેસી ગયા છીએ અત્યારે જમવા. અત્યારે વરસાદ નથી, ગરમી બહુ જ થાય છે, એમાંથી લાગે છે કે વરસાદ આવશે હાલના. તો હવે બેસી જઈએ અમે જમવા માટે, બપોરા કરવા. તો તમે પણ ચાલો જમવા માટે, બપોરા કરવા માટે. મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.